આજે ઠાકોર સમાજની એકતા ઠાકોર સમાજની સમજણ અને આ ઠાકોર સમાજ જ્યારે એક પડવે ભેગો થયો છે ત્યારે બનાસ કોઠામાં જ્યારે એનું બંધાણ નક્કી થવાનું હોય એનો કાયદો બનવાનો હોય અને સમાજની એક નીતિ નક્કી થવાની હોય એવી જગ્યાએ આપ સૌ ભેગા થયા છો આપ પાલન કરજો એવી વિનંતી કરવા માટે ચંદનજી ઠાકોર આવ્યા છે પૂજ્ય સદારામ બાપા એમનું આખું જીવન સમર્પિત થઈ ગયું પૂજ્ય સદારામ બાબા આખા જીવન દરમિયાન આખા ગમળે ગમળે ફરી દીયોદર તાલુકો હોય બનાસકાંઠા હોય પાટણ હોય ઉત્તર ગુજરાત હોય કે ગાંધીનગર હોય સદારામ બાપાએ આ ઠાકોર સમાજ વ્યસન મુક્ત બને એના માટેના તમામે તમામ પ્રયત્ન કર્યા અને મને સમજણ છે ત્યાં સુધી ઠાકોર સમાજમાં મોટા ભાગની આહાર વિહાર અને દારૂની બદ્યોથી દૂર થઈ ગયો એ આ મારો ઠાકોર સમાજ સદારામ બાપાના પ્રતાપથી સદારામ બાપાનું આજે કેશાજી ભાઈ અમે બે હાજર બાર માં ટોટાણામાં સમૂહ લગ્ન કરતા હતા એ દિવસે કેશાજી ભાઈ ચિંતા કરતા હતા કે મારો સમાજ એકત્ર કરવો છે ઉત્તર ગુજરાત નો સમાજ એક જગ્યા પર ભેગો કરવો છે ઉત્તર ગુજરાત નો સમાજ જેમ પાટીદાર સમાજ ઉમિયા માતામાં ભેગો થાય રબારી સમાજ જેમ તરફ ભેગો થાય પ્રજાપતિ સમાજ પદમનાથ ભેગો થાય અને મારો સમાજ એક દાડો ઠાકોર સમાજ આજે ધીયો ટર્મ કેશાજી ભઈએ ભેગા કરી અને સમાજમાં ખૂબ ઉમદો ઉપદાર પૂરું પાડ્યું છે ઠાકોર સમાજની દીકરીઓને ભણવા માટે 400 થી વધારે દીકરીઓ ઠાકોર સમાજની હોસ્ટેલ પાટણમાં બની રહી છે અહીં કેશાજી ભાઈએ બનાવી અને અહીંયા કોન્ક્રીટમાં પણ બની છે એમ જે બનાવનાર સહયોગકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું આજે પાટણમાં ચારસો ધિકારીઓને ભણવા માટેની વેસ્ટલ ઊભી થઈ ગઈ છે ટૂંક સમયમાં એનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે એમાં અમે સન્માનીય ગેનીબેન ઠાકોર જ્યારે સંસદ સભ્ય બન્યા ત્યારે જ્ઞાનીબેન ઠાકોરનું અમે મોમેરું ભર્યું તો અગિયાર લાખ રૂપિયોનું એ અગિયાર લાખ રૂપિયા બેને ઠાકોર સમાજની ધિકરીઓને ભણવા માટે પાટણની હોસ્ટેલમાં સમર્પિત કર્યા હતા એમ સમાજનો આજે પરવાહ ભેગો થયો છે સમાજના મવડી મંડળ 18 આલમ એક મંચ ઉપર ભેગું થયું છે તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સમાજ હંમેશા એક રહે તાકાતવાળો રહે આ સમાજને કોઈની નજર ના લાગે એવી તમે સૌ ચિંતા કરજો એવી આપ સૌને આહવાન પણ કરવા માટે આવ્યો છું આજે સમગ્ર ઉત્તર ગુજરાત ભેગો થઈ ક્યાંક એક ઠાકોર સમાજની મોટીમાં મોટી આખો ઉત્તર ગુજરાત નો ઠાકોર પાટણ બનાસકોટા મહેસાણા અમદાવાદ કે એનું મોટામાં મોટું ધામ બને એ દિશામાં મારા સમાજના ધોળી તાલીના પાઘડીયા વિનંતી કરું છું કે એ દિશામાં પણ આપ વિચારજો અમને